તો નવગણજી સાહેબ બોલ્યા હા બોલો બોલો ગબરભાઈ ગબર ઠાકોર બોલું અને કોલ રેકોર્ડિંગ ચાલુ છે ને ઓલરેડી કોલ રેકોર્ડિંગ નાખવાનો છું બરાબર મારે બે ત્રણ પ્રશ્ન પૂછવું છું કે મારું જાબડિયા ગોમ બેતાળીસ સમાજ માં આવે છે હવે જાબડિયા ગોમ બેતાળીસ સમાજમાં છે કે નથી મને ખબર નથી ગબર ભાઈ હું જૂઠું બોલતો નથી આપડે બોલવા જોવા હાચું હાચું બરાબર પણ બેતાળીસ સમાજ આખી નાયતા ભેગી છે હમ અને અહીંયા સમાજ નું બંધારણ બનાવ્યું છું બરાબર અને અહીંયા બેતાલીસ સમાજના પ્રમુખ તરીકે આપણે ઉમેદજી ઠાકોર વારેડા ના પીઆઈ હતા તાર બરાબર રિટાયર્ડ ડીવાય બરાબર એમને બેતાલીસ સમાજના પ્રમુખ બનાવ્યા હતા બરાબર એટલે મેં અમને ફોન કર્યો તો તમે મને ફોન ના કર્યો કે અમે બેતાલીસ માં આવવા ના આવ્યા એટલે મને ખબર નથી તો મારે એમને જૂઠું બોલતો આપણને આવડતું નથી બરાબર એટલે મેં ઉમેદજી નું ફોન કર્યો હમ એટલે ઉમેદજીએ કીધું કે હું બેતાળીસ નો પ્રમુખ બન્યો એટલે હું શિક્ષિત હતો ને કર્મચારી હતો બરાબર સમાજ માંથી ખોટા રિવાજો દૂર કરવાની મારી ભાવના હતી બરાબર એટલે સૌ પ્રથમ બેતાળીસ નું બંધારણ થી બનાવ્યું બરાબર અને પેલો મુદ્દો એ એટલે એવો રાખ્યો હતો કે મરણામાં ખીચડી ને કડી કરવી બરાબર આ બેતાળીસ સમાજની થી કરી એમની બરાબર પછી એમનું કહેવું મારા પ્રમુખ થયા પછી બેતાળીસ સમાજ ના વિસ્તાર વધારો હતો મારી જોડે ઝાબડિયા ના બધા આગેવાનો આવ્યા બરાબર તારીખ લેવા બરાબર કે ભાઈ તમારું સન્માન કરવું છે ને અમારે આપવું છે બરાબર બરાબર એટલે કે તારીખ આપી અને આખા ઝાબડિયા ગોમ ના ઠાકોરો ભેગા થઈ વીસ હજાર ઠાકોરો ભેગા થઈ અને મારું ભવ્ય સન્માન કર્યું બરાબર અને એ દાડે બેતાળી માં બેતાળીસ ના બધા આગેવાનો એ હાથે લઈને કે હું હતો જાબરીયા અને જાબરીયા ગામ ની દાદા થી બેતાળી માં લીધું બરાબર તો હવે આ વાત એ પ્રશ્ન એવો છે કે તમે બેતાળી સમાજ ને વડુ ગામ ની એક પત્રકા વાસી છે અને એનું બંધારણ એવું છે કે તમે ઝોન માં ડીજે ના લઇ જાય કોને ગામ માં વગાડી શકો આ સાચું કે ખોટું એ વાત સાચી છે ને હવે એને વાત કરું તમને મને હું જૂઠું બોલીશ નહીં બરાબર મને એક વિચાર આવ્યો કે ગુજરાતમાં ઠાકોર સમાજ માં શિક્ષણ ઓછું છે દીકરી ઓ માં અને દીકરીઓ શિક્ષણ વધારે આવે તો આ સમાજ માંથી ધીમે ધીમે કુરિવાજો ઓછા કરવા એટલે મેં ચંદન જી ને ફોન કર્યો તમે બેતાળી ના પ્રમુખ છો અને તમે રજા આલતા હો તો વડુ માં સમાજ ભેગી કરવાની મારી ઈચ્છા છે બરાબર એટલે ચંદન જી એ કીધું કે કોઈ નહીં વાત સારી છે તમે આખી બેતાળી સમાજ ભેગી કરો હમ તો મેં કીધું મારી રીતે હું સગવડતા કરું છું કોઈ દાતા બીજા ચિંતા કરતા નઈ તમારે જે ખૂટે હું બેઠો છું બરાબર પછી અમે તારીખ નક્કી કરી ખૂટેશું બે હાજર પચીસ નું એક સૂત્ર મે આવ્યું ગુજરાતમાં કે ભાઈ હાથ માં નોમ રાખો હોય તો હાથ બારે વળવું આવો બરાબર તો એ તમે આયોજન કર્યું તો એ બધે બેતાળી સમાજ ને પૂછીને પેલી રાઈ લઈને કર્યું અરે આખી તમને વાત કરું આ બંધારણ નક્કી કરવાનું છે એટલે ફેસબુક લાઈવ માધ્યમથી મેં આખા ગુજરાતને અપીલ કરી બરાબર કે ભાઈ મારી એક વિચારધારા છે ગુજરાતમાં એક ઠાકોર એક રિવાજ હોય બરાબર તો દરેક મારા ફેસબુકમાં તમે સૂચનો કરજો અથવા મને ફોન કરજો બરાબર પછી ભાઈ કુબા વારેડા ને ભાઈ વદનજી વકીલ ને બધા ને ઉંદરા બધા આગેવાનો ભેગા થઈને નક્કી કર્યું કે આપણે ગોમે ગોમથી સૂચન મંગાવ એટલે ગોમે ગોમથી સૂચન મંગાય બરાબર અને એ સૂચન ભેગા કરી હમ અને અમે દસ હજાર કોપી છપાઈ બરાબર અને હાથ બાર વળવું તારીખ નક્કી કરી હમ અને આખા બેતાલીસ સમાજમાં ડીજે ફેરવું બરાબર કોઈ નાના હોની વાત નહીં ડીજે હા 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 ડીજે ફેરવીને કલાકારને ઓહે મેલ્યો કે ભાઈ તારે ગોમે ગોમ ગોદરે ડીજે વગાડીને લોકોને કહેવાનું હાથ બારે વળુ આવો હાથ બારો વળુ આવો એક ઠાકોર એક રિવાજ તો તમે બધાને પૂછીને પૂછી ને બધા ને ફોન કાર્ય જો સંદન અહી હાજર તો મારા નંદોજી હાજર અમ્રીત જી ને ફોન કર્યો બરાબર ઘેની બેન તો નતો કર્યો કે આ બેતાળી ગોળો આટલા પૂરતો બોલાવવા આગેવાનો ગયો હતો બેતાળી બેતાળી ના જ એનો બોલાવવાના હતા બરાબર અને અહીંયા અમે બંધારણ નક્કી કર્યું ને એ બંધારણ ચંદન જી ઉભા કરીને પેશ કર્યું હતું તો ચંદન કાલે એક મીટિંગ મારા ઉપર એક અન્યાય થયો છે એમ એ મિટિંગ માં ચંદનજી ભી હાજર હતા આ લોકો ને સીધો મને પૂછ્યા વગર કે અમારા ગામ માં કોઈ બંધારણ ની કોઈ વસ્તુ થી નથી બેતાળી ને મેં કન પત્રિકા માંગી દીવે માગી તમે મને whatsapp કરી દીવે એ પત્રિકા મુજબ એના અંદર બંધારણ શે નું મેં પૂરે પૂરું પાલન કર્યું છે હું જોન ની અંદર ડીજે નથી લઈ જયો બરાબર મેં અમારા ગામ માં વગાડ્યું છે અને એના અંદર લખેલું છે બરાબર

એમને ટિકિટ લઈને ચૂંટણી લડવાની છે લોકોને પછી મત લેવાના છે મારા તો હું ચાચર્ય દાદા ના મંદિરે ગુજરાતમાં જયારે કોઈ સંગઠન નતું કોઈ સેનાયુ નથી કોઈ હતું આખા ગુજરાતમાં ફર્યો છું લોકો તાર મારી ટીકા કરતા કે હોય ચૂંટણી લડવી છે અચ્છા તમને પણ બઉ હેરાન કર્યા છે હું તો હેરાન એટલે મને તો આ લોકો મારા વિશે ખરાબ વિડીયા બનાવે ખરાબ લખે દારૂડિયા કે જેને જે કેવું હોય કે મને કોઈ વાંધો નથી હમ મારો ન્યા સરદાર માં બાપુ ને દ્વારકા બાકી આ લોકોના ના ની મારે કોઈ જરૂર નથી કદાચ ઓલરેડી કલાકારો બધા તમારા ભેળા રહ્યા છે તો કલાકારો ને જરૂર પડશે અમે કોઈ meeting કરશું તો તમે હાજરી આપજો કલાકારો મારા ભેગા નહી આ નેતાઓ ખરા ને બધા નેતાઓ ગબરભાઈ બધા નેતાઓ ની ચુંટણી માં કલાકારો એ આપડી સમાજ ના ઉમેદવાર હોય તો તન તોડ મહેનત કરી છે

અમુક ઠાકોર બરોબસી ભેગા હતા હમ એટલે અમને તો શું છે બાપુ અમને રાજકીય પાર્ટીનો સિમ્બલ બાકી સમાજ તો આમ કોઈ કોઈનો પ્રચાર કરવા આવતો નથી કોંગ્રેસ ભાજપ નો ઠાકોર વિરુદ્ધ આ લોકોને રોજગારી ઉપર અન્યાય થયો છે અને કદાચ અમારે તમારી જરૂર પડે તો તમે હાજરી હાલ ખરા એમ અમે તો હાજરી હાલ બાબુ સૌથી પેલા ગુજરાતમાં કોઈ બંધારણ નામનો શબ્દ નતો કોઈ બંધારણ જોડતું નતું પણ આ બંધારણ ની શરૂઆત નાયતા મુકામે થી સંદણજી ચંદણજી બે ની કરી હતી બરાબર અને આ બે બંધારણ પડાતું હતું અને ફેર આ નવા પ્રમાણે અમે વડું થી કર્યું બરાબર અને વડું અમે શોખવટ કરી પાછી બંધારણ કરતા

કન્યા હોસ્ટેલ નું ભૂમિ પૂજન કર્યું ભાઈ બાબા ભાઈ બે કરોડ ને એકાવન લાખ રૂપિયા આલ્યા બીજા જ ગેની બેને પાલનપુર માં કોઈ ચંડીસર કે ચડોતર ચોક સભા હતી એવું એલન કર્યું બીજી સમાજ ના પૈસા ના લેવા લે હો બોલો તો મારા તો લાયબ્રેરી ના હોસ્ટેલ ની અંદર બધી બીજી સમાજના પૈસા છે બોલો હવે બીજો હમણાં ખિસ્સો બન્યો કોયટા તમને કહું કોયટા વાલજી પ્રતાપજી આગેવાન મારી જોડે પાટણ આયા હતા એક દીકરી ને લઈને એ દીકરી એમબીબીએસ ના છેલ્લા વર્ષ માં છે બરાબર એના મા બાપ એ સિત્તેર પંચોતેર લાખ રૂપિયા તો બચારા ગરીબ હતા ભર્યા છે એને પંદર લાખ રૂપિયા ખૂટતા હતા કેટલા પંદર લાખ પંદર લાખ તો એ આયા એટલે મને કે તમે ગમે તે કહીને બાબા ભાઈ પાંચ પૈસા અલાવ અલાવ આ ઠાકોર ની સોડી છે મેં બાબા ભાઈ ને ફોન કર્યો હમ તો બાબા ભાઈ મને સીધું ને શું કીધું ખબર છે કે મે કરોડ નું એકાવન લાખ રૂપિયા તમને પ્લોટ ખરીદવા કન્યા હોસ્ટેલ તમારી સમાજના ધારાસભ્યો એવું કે બીજી સમાજ સમાજના પૈસા ના લેવા તો કે તમે બોલો આ લોકો કેવાનો મતલબ કે મનનું ધાર્યું કરી નાખે છે આ લોકો ને ભાઈ મને મને તો એવું લાગે છે કે અમે જે આ વડુમાં બંધારણ કર્યું ને એને અમાને જસ ના મળે એના માટે બધા પણ અહિયાં ને મને તો ભરોસો છે મારા સદારામ બાપુ ઉપર ને દ્વારકા વાળા ઉપર અમારી સદારામ સેવા સમિતિ ની આખી ટીમ છે એ ટીમે સદારામ બાપુ ની સાક્ષી દીવો ઉપાડી ને પ્રતિજ્ઞા કરી છે કે ખોડિયા માં જીવ રે

અને વર રાજા તો કોઈ બી એક જ વાર પરણતો હોય છે સાહેબ કોઈ બી વિચાર્યા વગર નેતાઓ ગાડી કરે છે એક જ વાર પછી રાઈટ લાગશે અને બધો ખબર બંધારણ શબ્દ એવો છે સમાજ નો સુધારો હોય ને તો એક મો વર્ષો થી દાખલો આલો છું કે આ દરિયો ખારો દરસે હજુ

બરાબર અને એક મોબુલી મારી ભૂલ હાટો એ વ્યક્તિ અમારી કોઈ મુલાકાત લીધી નથી પૂછ્યું નથી અને સોશિયલ મીડિયા ની અંદર એમનું બી નિવેદન હતું કે દસ દસ જણા એમના ઘેરવા જયા બંધારણ મેં કર્યું છે ના બંધારણ મેં કર્યું છે એ આ તો ચંદનજી નું ઉમેરજી બંધારણ લાયા સૌથી પેલા એક જ રાય મેં દસ દાડા એક જ રાય મેં કોઈ બંધારણ તોડ્યું જ નથી તોડ્યું જ નથી તોડ્યું કોઈ મારું કોઈ આ લોકો બિલકુલ વપર્યું જ નથી કોઈ કોઈ ભાઈ તમે ગબર ભાઈ આવો છો બેતાળીસ સમાજ મારી વાત આપડો તમને બેતાળી માં લેનાર ઉમેશજી છે ઉમેશજી અહિયાં જ છે આપડે ઉમેશજી ને પૂછી લેશે અને તમે કદાચ બેતાળી નો ગુનો કર્યો હશે હા તમે બેતાળી કેમ આ તો બેતાળી તમે સજા કરશે ભોગવી લેજો બેતાળી કેમ અમારા ગોળ અમે બંધારણ પાડ્યું છે સમાજ બાર આ લોકોને ને અમને કેવાનો કોઈ હક નથી ડાયરેક્ટ સમાજ બાર કેવી રીતે કહી દે આ તો સામાન્ય શિક્ષા બેતાળી સમાજ જે કરાય તમે ભોગવી લેજો

એક વાગ્યા થી મોડી ત્રણ વાગ્યા સુધી રાહ જોઈ કોઈ મને પૂછ્યું નહિ જાર સુધી અમરજી જાર એમને ચૂંટણી લડાવી હતી ત્યાર સુધી વ્યક્તિ આ ગોમ માં અમારા ગોમ માં માર્યા છે આજના દાડા ઉદી સાહેબ અમારા ને ચા પાણી કરવા નથી આયા આ સત્ય છે હું પોતે બોલેલો છું કોઈ ચિંતા કરશો મત બધું ચિંતા નહી કરો ચિંતા મને કોઈ બિલકુલ ચિંતા આ લોકો કે છે આ લોકો કે છે ને આ લોકો એ મારી ચિંતા નહી કરી તો મારે એમની ચિંતા કરવાની ક્યો જરૂર છે જો સમાજ ના નેતા બાપ બરાબર છે ને તમે એક સમાજ છે એ પ્રજા છે અ સોરુ કસોરુ થાય પણ માવતર ને હપાતર રેવરાય તમારી નાના મોટી ભૂલ છે તો બેતાલીસ આમાં ભેગી કરો બેતાલીસ આમાં તમને જે શિક્ષા કરે વર્તી લે અને આ લોકોને તો કેટલો મોટો કરી દીધું છે બોલો ને ડાયરેક્ટ હા પૂછવું જોઈએ ને સાહેબ કોટ છે ને કોટ પૂછે આરોપી કે તને તારો ગુનો કબૂલ છે

નક્કી ની કે ધારાસભ્ય કે સંસદ હોય બોલે એ તારે મને બેઠે બેઠે એમ શું મારું પેટું મે ભૂલ કરી ધારાસભ્ય ના બન્યો ખરેખર ભાઈ એને એટલા મોટા મંચ ઉપર વિક્રમભાઈ રિક્વેસ્ટ કરી તો કોઈ વભળ્યો નહીં

પ્રચાર કરતા હશે તમે વિડીયો લાઈવ કરવાના હોય મૂકવાના હોય નાખવાનો તો દરેક કથા આ હું વિનંતી કરું છું આજ જોડીને વિનંતી કરું છું કે કોંગ્રેસ ઠાકોર ઉભો રે તો ભાજપ વાળો ખેંચી લેજો ભાજપ વાળો ઉભો કોંગ્રેસ વાળો ખેંચી ઠાકોર ઠાકોર ખોટી છે એટલી બધી સાહેબ સમાજ ની ચિંતા હોય તો બધા ભેળા થઈ ને કોઈ બી એક પક્ષ માં બેસી એક પક્ષ માં ના બે માં હમ ફોરમ ના ભરતા ફોરમ ના ના પણ એક માં બેસી ચિંતા કરવી હોય તો બધા એકતા કરો અને એક માં બે હોય તો મુખ્યમંત્રી મંત્રી બનશે સમાજ પ્રગતિ થાય ખાલી ડીજે બંધ કરવા થોડી પ્રગતિ થવા છે સમાજ ની મને તો ગુજરાત માં બાપુ બે સપનો છે કોઈ ગમે કે ના ગમે મારું પ્રથમ સપનું એવું છે કે ગુજરાત તો મુખ્યમંત્રી ઠાકોર બને આ મારું સપનું છે વ્યક્તિગત બરાબર ઓબીસી એસટી એસી તેની સરકાર હોય મુખ્યમંત્રી ઠાકોર હોય આ વર્ષો થી હું માથે ફાળી બધો બાધા લઈને ફરું છું અને બીજું મારું વિઝન એવું છે ગુજરાતમાં પોલીસ માં તેનામત છે અને બે હજાર ઓગન ટકા મહિલા અનામત તો આ ઠાકોર સમાજની હર દીકરી ઓછા ઓછું ગ્રેજ્યુએટ સુધી ભણાવી આ નિયમ છે મારો બે સપનો છે આપણો તમારો ખુબ ખુબ આભાર એક સાચા વ્યક્તિ છો સમાજ માટે ખુબ સારું કર્યું છે તમને પણ ખુબ તકલીફો પડી છે

તાળીઓ પડે સમાજ ને ઘેર મૂકી દીધી છે દર જગ્યાએ મિટિંગ કરી હજી સુધી સમાજ ને કોઈ ફાયદો થયો નથી સમાજે પેટ્રોલ બાળ્યા છે ડીઝલ બાળ્યા છે સમાજ ચેડે બહુ જ ફરી છે અને ઉપર એટલો વિશ્વાસ છે સમાજ નો સમાજ એટલો વિશ્વાસ કર્યો છે પણ કોઈ ફાયદો થયો બાપુ હું તો સાગર ડેરીમાં વિપુલભાઈ ચેરમેન છે પેલા હતા અશોકભાઈ ચૌધરી છે બરાબર બનાસ નો શંકરભાઈ છે મારું હેડ્યું તો છોકરા મેં બે ડેરી હત્યા બરાબર નથી મારા ચેડે ચેવું છે તમે ખુબ સારું કર્યું મારા એક તમે જે આજના સુધી કોઈ જગ્યાએ તમે જે કર્યું ને એવું કોઈ નહીં કર્યું તમે જે નોકરીઓ તમે હલાવી ને કેટલા કર્યા ટોટલ હત્યા પણ ટોટલ અમે પણ અમુક મકાન સેવા કરીએ અમને આજીવન ધારાશે પેવું છે બીજા થવા જ દેવો નહીં હા આ લોકો ને સમાજ નો કોઈ છે પાપ છે સમાજ પ્રત્યે જે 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 જીતી ગયા છે ને એવું છે જિંદગી

સાહેબ હોય ને તો રાજકારણ કરી અને એક ગોમ ગોમ ભાઈમ કુટુંબમાં વેર કાઢ લીધે કાયમ માટે આ લોકો તો હવે કદી આવે ખબર નથી અમારા એટલે એવું કર્યું બોલો કુદરત ખૂબ ખૂબ આભાર બેતાળી નું પૂરેપૂરું આપડે પાલન કર્યું છે અને આપડે જાબડિયા બેતાળી માં આવે છે મેં પેલા ઉજવાણી કરી ગોમમાં વાત કરી મને ખબર છે કે બેતાળી જાબડિયા આવે છે પછી જ મેં તમને પૂછ્યું મને ખબર નથી ઉમેદ છી કીધું તાર મિત્રો કીધું બરાબર કશું કશું હોય નહી કઈ ચિંતા કરશો ભગવાન સારું કરશે દ્વારકા દયા કરશે ના ના હું ચિંતા કરતો જ નહીં આ તો ખાલી આપડે બેતાળી નું આપણું જે બંધારણ છે ને ઈ પરમાણે શબ્દ કહેવાનો રહી ગયો ગમે ના ગમે આમે વડું મેં એક નિર્ણય લીધો હતો કે જે ગોમ કે જે ગોળ આપણને દીકરી આલે અને આપણે હાલવી હમ ના એમ તો જાબડિયા હગુ કરવાનું કહો તો પડજી ના પાડશે પાછા કે જાબડિયા તો નહી એવું આવશે બોલ પણ તો બેતાળી બેતાળી નું પૂરેપૂરું પાલન કર્યું છે આપણે બેતાળી નું પૂરેપૂરું વર્તન છે બેતાળી નું આપણે પૂરેપૂરો સપોર્ટ છે આ લોકો બાર છે ને બધા આ જે અને ઈ મકાનો ગોળ ઈ એનું બંધારણ અહીંયા ને બાજુ પાળે અમારું બંધારણ અમે પાળીએ ચિંતા કરશો હારું કરશે એ હારું હારું